બ્રિટિશરોએ બનાવેલા ઇન્ડિયન પિનલ કોડની જગ્યાએ દેશભરમાં એક જુલાઈથી નવા કાયદાઓ અમલી કરવામાં આવ્યા છે, ત્યારે નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા હેઠળ વડોદરા શહેરમાં સૌથી પહેલો ગુનો સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો, જેમાં મારામારીની કલમ એકસો પંદર બે અને એકસો અઢાર એક મુજબ ગુનો દાખલ કરાયો હતો. ત્યારે સામાન્ય રીતે પોલીસ દ્વારા શહેર અને રાજ્યને ઝીરો ક્રાઇમ તરફ લઈ જવાના પ્રયાસો થતા હોય છે, પરંતુ વડોદરા પોલીસે તેમના ટ્વિટર પેજ પર વડોદરા શહેરમાં નવા કાયદા પ્રમાણે નોંધાયેલા આ પહેલા ગુનાને શુભારંભ તરીકે દર્શાવ્યો હતો. ત્યારે પોલીસનું આ પ્રકારનું ટ્વીટ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને ફરી એકવાર આગામી ત્રણ વર્ષ માટે આઈએસઓ સર્ટિફિકેશન એનાયત કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વર્ષ બે હજાર નવમાં ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને આ સર્ટિફિકેશન આપવામાં આવ્યું હતું, જે પરંપરા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ જાળવી રાખી છે. અને ફરી એકવાર ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને ઉચ્ચ કક્ષાની ગુણવત્તાયુક્ત, સમયબદ્ધ અને પ્રજાલક્ષી સુચારુ કામગીરીને લઈને આ સર્ટિફિકેશન આપવામાં આવ્યું છે. ત્યારે વર્ષ બે હજાર નવથી બે હજાર ત્રેવીસ સુધી સળંગ આઈએસઓ સર્ટિફિકેશન મેળવનાર ગુજરાત દેશનું એકમાત્ર રાજ્ય બન્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે સીલ ખોલીને સર્ચ કરવામાં આવતા પાંચ કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું છે, જેમાં અગાઉ પોલીસ તપાસમાં તેમની આવક કરતા ચારસો દસ ટકા જેટલી અપ્રમાણસર મિલકતો મળી આવી છે. ત્યારે ગઈકાલ રાતથી રાજકોટ એસીબી દ્વારા ટ્વિન સ્ટારની ઓફિસમાં સીલ ખોલી સર્ચ કરવામાં આવતા તેમાંથી પાંચ કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવતા હવે સાગઠિયાની તપાસમાં શું નવા ખુલાસાઓ થશે તે જોવું મહત્વનું રહેશે.